વડોદરા જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા મુબારક પટેલ દ્વારા ખેડૂતોને નુકસાન વળતર આપવા તંત્રને રજૂઆત કરી છે. વડોદરા જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા મુબારક પટેલે જણાવ્યું હતું કે GUJARAT માં થયેલા અતિશય કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન સહન કરવું પડ્યું છે. પાક બગડવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે, છતાં સરકારે અત્યાર સુધી કોઈ વળતર અથવા રાહત પેકેજ જાહેર કર્યું નથી. મુબારક પટેલે રાજ્ય સરકારને તાત્કાલિક રીતે ખેડૂતોને યોગ્ય નુકસાન વળતર અને રાહત પેકેજ જાહેર કરવાની માંગણી કરી છે. તેઓએ જણાવ્યું હતું કે હાલ ધારાસભ્યો દ્વારા પત્રો લખવા પડે છે, છતાં રાહત જાહેર થતી નથી. તેમણે કહ્યું હતું કે અગાઉ પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહના સમયમાં ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા હતા, તેવી જ રીતે હાલ પણ ખેડૂતોના દેવા માફ કરવામાં આવે. તેમણે ચેતવણી આપી હતી કે જો વહેલી તકે ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
આપના માધ્યમથી એક રજૂઆત એવી છે કે કમોસમી વરસાદ પડવાના કારણે ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે. GUJARATભરના તમામ જિલ્લાઓમાં ખૂબ જ નુકસાન થયું છે, પરંતુ આજ દિન સુધી આ ભાજપ સરકાર તરફથી કોઈપણ પ્રકારના રાહત પેકેજ આજ દિન સુધી જાહેર કરવામાં આવેલ નથી. માત્ર માત્ર એમના જ ધારાસભ્યોને પત્રો લખવા પડે છે અને પત્રો લખીને વિનંતી કરવી પડે છે. તેમ છતાં પણ આજ દિન સુધી મુખ્યમંત્રીએ કે સહકાર મંત્રીએ આજ દિન સુધી તેવી કોઈ રજૂઆત આ ખેડૂત સમાજ માટે કરી નથી. જેથી આ બાબતે જો ખેડૂત સમાજ સાથે આ સરકાર નહીં ઊભી રહે અને જો કોઈ પેકેજ નહીં કરે તો એવા સમયે અમે ઉગ્ર આંદોલન પણ કરીશું અને મનમોહનસિંહે જે પ્રમાણે આ ખેડૂતોનું દેવું માફ કરેલ હતું તેવું દેવું માફ કરે એવી અમારી રજૂઆત છે.